આજે દમણની અંદર બહુ મોટું દુઃખ આવી પડ્યું છે અને એની અંદર જે જે લોકોને દુઃખ થયું છે, અમને પણ સાથે દુઃખ થયું છે. અમે પણ તમારી સાથે જ છે. અમે કોઈ અલગ નહીં મળે. માછી સાથે હંમેશા લાલુભાઈ સાથ ને સહકાર આપ્યો જ છે. તમે એમ વિચાર કરે કે લાલુભાઈ નહીં મળે, લાલુભાઈ પાર્લામેન્ટમાંથી કઈ રીતે આવી શકવાના? હા, એને પાર્લામેન્ટમાં બી જવાનું છે. તમે લોકોના ઉશ્કેરાટમાં આવીને આ બધું આજે કઈ તમે નાટક કરો તે લોકોના ઉશ્કેરાટમાં આવીને નહીં કરો. અમને પણ ખબર છે, અમે પણ તમારી સાથે મહેનત કરતા છે. 25 તારીખે માછી સમાજે મીટિંગ કીધી, લાલુભાઈ ગયા કે નહીં? સમાજવાળા લોકો બોલો, સમાજવાળા લોકો બોલો. નંદુભાઈ, તમારી સાથે લાલુભાઈ ગયા કે નહીં? જ્યારે જ્યારે તમે સમાજ વતી લાલુભાઈને બોલાવે પહોંચ્યા કે નહીં? તો અત્યારે પાર્લામેન્ટમાં છે તો એ ક્યાંથી આવી શકવાના? પાર્લામેન્ટમાં બી રહેવાનું કે નહીં? એને પાર્લામેન્ટમાં વ્હીપ છે તો કેવી રીતે? તમે ભણેલા ગણેલા તો જાણતા હશે કે ભાઈ, વ્હીપ આવે તો એ નહીં આવી શકે. નારિયેળ તો ફોડવાના જ છે, તે તમારું જ કામ છે. મારી ઘેરનું કામ નહીં મળે કરતા નારિયેળ ફોડવાનું. તે તમારું જ બધાનું કામ કરે. તમારા સમાજના હોલ બનાવવાના હોય કે તમારા સમાજનું કાર્ય હોય કે તમારા રોડ બનાવવાના હોય, કે મારી ઘેરની બાજુમાં થોડા કઈ રોડ બનાવ્યા છે લાલુભાઈએ, કે મારી ઘેરે થોડા કઈ સમાજના હોલ બનાવ્યા છે? એ તમારું જ કાર્ય છે. પણ અત્યારે કાઉન્સિલરે કીધું કે ભાઈ, 21 મીટરની અંદર જે બ્યુટિફિકેશન માટે લેવાના, તેમાં અમે કેટલી બી રિક્વેસ્ટ કરીએ. આજે અત્યારે જ પૂછીને આ કાઉન્સિલરને પૂછો, સવારથી લાગેલા છે પરકોટા શેરીનું છાપરું માટે કે ભાઈ, એ લોકોને ખાલી પતરા ઉતારી દેવા દેવો, પતરા ઉતારી દેવા દેવો. કીધું કે નહીં કીધું? સવારથી ત્રણ વાર કલેક્ટરને ફોન કરીને અમે અટકાવ્યું છે કે કાલે 10 વાગ્યાના ટાઈમ માંગ્યા કે 10 વાગ્યા સુધીમાં એ લોકો ખાલી કરી આપશે. પણ હવે નહીં માને તેને શું કરીએ એમ? નહીં માને તેને અમને શું કરવા કે એમ? એમપીના કયા પાવર છે તે ખબર છે અમને, અમને ખબર છે ને તમને ખબર છે કે એમપીના કેટલા પાવર છે ને હું એમપી કરી શકે એમ. પણ હવે તેમાં ઠીક છે, આપણે જે નહીં બોલતા છે તે વધારે પેલું છે એમ. ચાલો, એટલું કહીને હું વિરમું છું. ધન્યવાદ.